Audio Jungle.
કોઈ એક્સક્યુઝ નહીં. તમે વિસ્તારમાં જાઓ, તમારા ગામમાં જાઓ, જ્યાં પણ જાઓ, કોઈ પણ એવું તમને ધ્યાનમાં આવે કે અમને મોટા ઊંચા વ્યાજે અથવા વ્યાજ ઉપર પૈસા આપી અને કોઈ માણસોને કલર કરે છે અથવા કોઈ માણસોને એના તમને જ્યાં પણ ક્યાંય પણ ધ્યાનમાં આવે. આજનો મકસદ અહીં ભેગા થવાનો, બધા સમાજ સાથે મળીને ભેગા થવાનો એક જ મકસદ છે કે આપણે સરકાર દ્વારા હમણાં જે વ્યાજ વટાવવાનો, તમને ખબર છે, ન્યૂઝમાં સાંભળતા હશો કે જે વ્યાજ વટાવના કારણે ઘણા માણસો એનો ભોગ બને છે અને ઘણા માણસો એ બાબતે આર્થિક તંગીના કારણે સુસાઇડ કરતા હોય છે, ઘણા એવા બનાવ બનતા હોય છે. તો એવા આપણા વિસ્તારની અંદર એવું કાંઈ પણ ધ્યાનમાં આવે કે વ્યાજના કારણે કોઈ માણસ દબાઈ ગયો હોય અથવા કોઈ વધારે વ્યાજ ઉઘરાવતો અથવા ગેરકાયદેસર કોઈ પણ નાણાં ધીરતો હોય, તો એના વિરુદ્ધમાં કડક કાર્ય કાર્યવાહી કરવા માટે થઈને સરકારે આપણને એક મહિનાની ડ્રાઈવ આપેલી છે. એક મહિના સુધી સતત આપણે એ બેઝ ઉપર કામ કરવાનું છે કે એના કારણે જે નાણાં ધીરનાર છે, જે વગર લાયસન્સવાળા છે અને